જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વીડિયો એ રીતના રમવાની છે, જેમ કે અમારા બધા સભ્યો ગોઠવાઈ ગયા છે ગોળ કુંડાળાની અંદર, અને આ બોલ છે અને આ આપણો સાહિલ છે, અને જે આ ખંજરી રી એ ખખડાવશે, અને જ્યાં સુધી આ ખંજરી ખખડાવશે ત્યાં સુધી અરે બોલ આ કુંડાળાના જે સભ્યો છે તેમની વચ્ચે ફરશે, અને જો અનુમાન થશે તો આ બંધ કરી દેશે ને જેના પણ હાથમાં બોલ આવી જશે અને એ આઉટ થઈ જશે, અને જે લાસ્ટ તક જે કોઈ બી વધશે તે વિજેતા થશે અને તેને ઇનામ આપવામાં આવશે રૂપિયા સોનું. તો મિત્રો, આ ચેલેન્જની અંદર એવો નિયમ છે, જેમ કે બોલ આપતી વખતે જો સામેનો વ્યક્તિ બોલ ભય પડતો કરે તો તે આઉટ, અથવા તે લાંબા સમય સુધી આ બોલ હાથમાં પકડી રાખે તો પણ તે આઉટ ગણાશે, અને બોલ જલ્દી જલ્દી આપવામાં આવશે. સારું, તો આપણે સ્ટાર્ટ કરો. આઈ આઉટ, અમે આઉટ.
હવે આવું એ જાય બરાબર.
તો મિત્રો, તમે જોયું કે આપણા રમેશજી યુવરાજને બોલ આપ્યો અને યુવરાજ બોલ પણ ના પકડી શક્યો, અને આ સાહિલે એવા ટાઈમે ખંજરી પણ બંધ કરી દીધી. જો કે તેને બોલ પકડ્યો હોત તોય પણ તે આઉટ જ ગણાતા, અને તેને બોલ પણ છોડી દીધો, એટલે આપણે યુવરાજ આઉટ થઈ ગયો છે. પેલો મેહુલના હાથમાં બોલ હતો, મેહુલ ગયો, રાહુલ ગયો, આ વિષ્ણુજી ગયા,
વિષ્ણુજી આઉટ,
ગયો. હવે રમેશજી ના બસ, સાહિલજી ગયા.
સાહેલજી આઉટ થઈ ગયા છે. સાહેલજીને મજા નહીં આવી રમવાની.
મને કે મજા નહીં આવી.
મને લાગે છે રાજુજી જીતવાના જ છે, એક નંબર.
હેવી હેવી રાજેશ છે તેમનું.
ઓહો, બાપ બેટો.
જો
બે બાપ બેટો હતા ચેના જીતવા દે.
એ
તો મિત્રો, હવે આપણે જોઈએ કે બાપ ને બેટો આવી ગયા છે અને આ બંને ફાઇનલમાં આવ્યા છે.
આ ખાંજરી
એક બાજુ રમેશજી છે અને એક બાજુ એમનો સુપુત્ર.
ટ્રેલર તો આઉટ જ ગયા. કાયાના આઉટ થાવ એટલે કાઢો
કિસ્મત વાળો જીતી જાય.
ગયો.
મને પડી ગયો.
હા, તો મિત્રો, જોયું કે આપણે ફાઇનલ અંદર આપણા સાહિલ જીતી ગયો છે અને એના પપ્પાને હરાવ્યા છે ફાઇનલ ફાઇનલ ની અંદર, અને આ બીજી વખત વિનર થાય છે સાહિલ.
હા.
તો મિત્રો, આજનો અમારો અહીંયા યુટ્યુબ ચેનલ ચેલેન્જ વીડિયો અહીંયા પૂરો થાય છે અને આજની આપણી ચેલેન્જનો વિજેતા છે સાહિલ, અને સાહિલને આપણે તેનું સો રૂપિયા ઇનામ આપી દઈએ. તો મિત્રો, આજની અમારો આ ચેલેન્જનો વીડિયો અહીંયા પૂરો થાય છે અને આજની અમારી ચેલેન્જનો વિજેતા છે સાહિલ, અને સાહિલને આપણે તેનું સો રૂપિયા ઇનામ આપી દઈએ. તો લે સાહિલ, આ તારું સો રૂપિયા ઇનામ. તો મિત્રો, અમારી આજ આ ચેનલના અંદર આવા ને આવા ચેલેન્જના વીડિયો આવતા રહેશે. ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ તેમજ કમેન્ટ કરો. જય માતાજી.
જય માતાજી.
એ શું કરે?